નમસ્કાર મિત્રો, આજે તારીખ ચૌદ મે બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું, જેમાં ન્યૂનતમ ભાવ અને મહત્તમ ભાવ બંને ભાવ જોઈશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી દરરોજ તમને બજાર ભાવ આ ચેનલ પરથી જોવા મળી જશે. અહીંથી તમને ભાવમાં થોડો ફેરફાર જોવા મળી શકે છે. અહીંથી તમને સરેરાશ ભાવ મેળવી શકો છો. કપાસ બીટી ચૌદસો ચોત્રીસથી પંદરસો ઓગણસાઠ, લોકોને ઘઉં ચારસો પંચાણુંથી પાંચસો ચાલીસ, ઘઉંના ટુકડાનો ભાવ ચારસો છ્યાસીથી છસો પાંચ, સફેદ જુવાર છસો નેવુંથી સાતસો નેવું, લાલ જુવાર આઠસો ત્રીસથી નવસો, પીળી જુવાર ચારસોથી ચારસો સાઠ, બાજરી ત્રણસો એંસીથી પાંચસો, તુવેર અઢારસો પાંત્રીસથી ત્રેવીસો બાવન, પીળા ચણા અગિયારસો સાઠથી બારસો ને ત્રીસ, દેશી ચણા ચૌદસોથી બાવીસો, અડદ સત્તરસો સાઠથી ઓગણીસો પચાસ, મગ સોળસોથી એકવીસો ને બાવીસ, દેશી વાલ એક હજાર પચાસથી બે હજાર, વાલ પાપડી અગિયારસો પંચોતેરથી ઓગણીસો ને નેવું, ચોળી છવ્વીસો પચાસથી એકત્રીસો, મઠ એક હજારથી બારસો એક, વટાણા અગિયારસો ત્રીસથી સોળસો સાઠ, સિંગદાણા પંદરસો પંચોતેરથી સોળસો સાઠ, જાડી મગફળી અગિયારસો એકતાલીસથી તેરસો ને સત્તાવન, ઝીણી મગફળી અગિયારસો અગિયારથી તેરસો ને ચાર, તલી પચીસોથી બે હજાર નવસો, એરંડા એક હજારથી એક હજાર ચોરાણું, અજમો એક હજારથી છવ્વીસો, સુવા એક હજારથી સો એક હજાર છસો, સોયાબીન આઠસો એકત્રીસથી આઠસો ને અઠ્યાસી, સિંગફાડા અગિયારસો એંસીથી પંદરસો પિસ્તાળીસ, કાળા તલ અઠ્યાવીસો સાઠથી બત્રીસો એક, લસણ તેરસોથી એકત્રીસો, ધાણા બારસો પચાસથી સોળસો, સૂકા મરચાં એક હજાર પચાસથી બે હજાર ને છસો, ધાણી તેરસો પચાસથી અઢારસો, વરિયાળી અગિયારસો પચાસથી અઢારસો ને એંસી, જીરું છેતાલીસો પચાસથી પાંચ હજાર છસો ને પંદર, રાઈ અગિયારસો ત્રીસથી તેરસો ને અડત્રીસ, મેથી એક હજાર દસથી તેરસો નેવું, ઈસબગુલ બે હજારથી સત્યાવીસો ને નેવું, કલોજી સાડત્રીસો સિત્તેરથી ત્રણ હજાર નવસો ને ચોરાણું, રાયડો નવસોથી એક હજાર ને દસ, રજકાનું બિયારણ ત્રણ હજાર આઠસોથી પિસ્તાલીસો ને ત્રીસ, ગુવારનું બિયારણ એક હજારથી એક હજાર ને અઢાર. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ ખેડૂત અને બજાર ભાવને લગતા તમામ અપડેટ્સ આ ચેનલ પર જોવા મળી જશે.